સધી સરકાર છે રો.
Maruti King ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન દબાવો.
આ પોણી વાસે આ ઘઉંમાં ઘઉં પૂંખવાનું, હું ઘઉંનું બિયારણ બજાર જઈને લઈ આવું, પછી ઘઉં પૂછી નાખો હો.
પણ બિયારણ તો સારું લાયા હો ને.
બિયારણ લેવા જાઉં છું હવે, સારું છે લાવવા હોય ત્યાં તમે આવીને પૂંછતા આવડે છે ને?
હવે લેવા જવાનું એમ? હું કામ તો તમે નહીં શીખવાડો તો.
ના ના, આવડી જાય તો તમે પૂછ.
ઓહો ઓય તો આવડા હે.
બરોબર ને?
હા.
હો, હવે ઘઉં પૂછ્યા, હું હાલ બિયારણ લઈને આવું.
હાર હડ.
હારું હડો.
આ ટ્રેક્ટર હંગાથે આવે છે ને?
ટ્રેક્ટર તો ફોન કરેલો આવે.
હા.
હો,
હારું હડો.
હું તરત આવું છું હાલ.
એ હો.
હારું, હા.
હું ઠેલી લઈને આવું તાર.
ઉભા રહો, પકડવા હું આવું ચેડે.
હેડ તાર આવતો હેડ માર.
આ ઠેલી એમને ના આવે ને.
હવે હાલચી પડશે, હવે બે જાય.
હાલો
હેડ, બે જણા લઈને આવરા હાલ.
હાલો, તરત આવીએ.
હા હા, આઈ જી ભાઈ. આ વજન ઓછો પડે ને એટલે આઈ જી ભાઈ. હો,
હા હા હા, કેમ તે માથા પર કેમ મેચીને આયા છો?
અલા હેડ ઉતાવળ છે લે. અલા હા,
કેમ માથા પર મેલી ના?
માથા પર કેમ મેચીને આયા? બાયક ઉપર વજન વધારે હતો.
અલા બે જણા તાર ચો મેલવી તાર?
તો હવે ચેડે બાયક પર ના મેલો.
અલા પણ બે જણા જગ્યા નથી, ઓન લઈ જો ને પછી
તો એક જણા જાવ તું.
પેલા મન નથી આવી ખબર, બે જણા જોવે ને. હા, હવે લઈ જો ઠેલી, હાલો પછી પૂછી નાખો વચ્ચે.
હેડો પૂંછી ના.
લેહડો.
યાર સાકું નહીં પડ્યું? સાકું દોડો થોડી.
પેન લઈ જો, પેલી વચ્ચે લઈ જો, હાલો
પેણ લારો.
લેહડો, પકડો પેલા વચ્ચે.
વચ્ચે લઈ જો ને તો પૂછી નાખો, હું આવું.
મો કૂટર સાઈડમાં કરી નાખો.
હા બસ હું આવું છું.
ઓ કૂટર ઓમ કરજો આપણે કૂટર.
એ પૂંખવા ચાલુ કરે, આ બાઇક મેં તું સાઈડમાં બાઇક મેં દે. શું વાર એ ઘડીકમાં લઈને આવતા ઠેલી. પૂછી નાખો, હું કોણ બીજું પીને આવું.
આપણે પૂંખવાના કીધા છે ને, પૂંચી નાખ્યા.
હા.
તું બે શીખેલ બાજુ અને હું પૂંખું.
હા, એમ જ વળી.
કારણ આપણે છે વાર છે એટલી પૂંખ તે આટલા તો હમણાં.
કેટલી વાર, ઘડી વારમાં ખોબે ને ખોબે પૂંખવાનું.
હા હા, ચાલશે ને આટલા?
હા, આટલા ઘણા થોડા થોડા પૂંખા આસ્તા.
હા હા, પછી તું આ બાજુ બેસી જાય. ઓમ બેસ એટલે મને ફાવે.
આ બાજુ
હા, ઓ આવું પહેલી ઓમ ખોબો ભાઈ.
લે.
હા
પાણી પહોંચ્યા.
હા, ઠેર અડધા છે તારે તોકી છે લે.
આજે ફેરથી આલી ફેર ચલાઈ ગયા.
હા, થોડાક હવે આ સાઈડમાં થોડોક બે.
ફોરા થોડો આમ ફરવા દે.
આપણે વાર શું લે ફેરથી લે.
લે તાણી, લે થોડા વધારા.
આ
લે તાણી, બરાબર આ બાજુ ફરવા દે.
થોડીક આ સાઈડ ફેર.
લે લે તાણી,
આ લે. હા, આ લે.
આ લે તાણી, લે થોડા આ બાજુ ફરું.
હા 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 હા, સારી.
હા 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 હા.
લાય.
લે તાણે. હા,
આ શું ધંધો આદર્યો છે? ઘઉં પૂંખવાનું કીધા અમે તો.
તો આ ઘઉં જ પૂંજે તો છે ને.
આ રીતના ઘઉં પૂંખવાય?
આ ઘઉં નહીં તો તાણી
તાણે
આ તો કઈ હમન કર્યું છે તો આમ કોરી મરી એક ફરે જ છે ને આમ આમ ઘઉં પૂંખી.
તમે નતું કીધું કે વચ્ચે બે હારી અને કીધું પૂંમ આમ ઉછેડજો પૂંખું.
અલ્યા ડફોળો કોઈ ચોય ઘઉં પૂંખવા જલાશો કે નહીં?
આ મને શી ખબર કેવું તો પૂંખવાનું
અમન ચો આવી ખબર
આ ટોકર હાથમાં લઈ હું તમને કીધું કે આ ઘઉં ટોકર હાથમાં લઈને તમે તાર પૂંછી નાખજો.
છે. હા,
આમ આમ પૂંખતા નહીં આવડતું, બેસી જાશો. આમ પૂંખતા નહીં આવડતું.
એ તો ના હઈ ફાવતું એ તો
આમાં તો ઓમ ઓમ ફાવે, એમ નહીં ફાવતું.
ડફોળો લ્યો પેલા સીડે હિક્કી માર્ગ પાછું હું પૂંખવાનું છે. હા ના, આ તો હાર થાય છે, આખી ઠેલી પટાઈ દે તો અમને.
તમે પૂંખો તો તમે પૂંખવાનું કીધું તું
આવતું નહીં ફાવતું એમ
તો બે તો બે હું વાળી પેલા
એમ કરો,
તો મને.
જેમ પેલો મુરીટે પૂંખવા બેઠો એમ.
આપણો ઉભા રહો, એને પૂંખવા જાવ જોવો. અરે ચી રીતનું પૂંખે છે, પૂંખે.
જેમ આ તો મુરીટે બેઠા પૂંખવા હમણાં શું થાય? આખી ઠેલી
તો અમે તો વીવમ જેલા તો એ રીતના પૂંખી તે અમે આ જોઈએ ઓમ કરી હું આમ જો આ જો
એટલે પૂંખ
1200 રૂપિયાની ઠેલી માં ફળાઈ નાખા મેલા.
એમ આ અડધા ખેતરમાં નહીં જાતું રેટ,
આ તો મુઘા ભાવનું બિયારણ છે. હેડ, અમુક પૂછે તમને બોર્ડર જોરા જતા રહો છે.
પણ અડધા ખેતરમાં જાય.
હેડ, આપણે બે પૂછી તમે જાજો હોય છે.
અડધા ખેતરમાં જાય છે.
1200 રૂપિયાની બિયારણની માં ફાડી નાખશો, મફત આ બિયારણ.
જો પેલા બેહાના પોતલા રે એક મકા કઈ નાખો.
આ તો એક અમદાવાદ થી ભેણ તો જોર આવે રે કરતા એટલે.
હળો, હું કટું પેલી બાજુ લઈ જઉં, ઉપડાઈ દીધું મને તઈ કરો લેતા આવો.
લે લે, પેલા ખૂણા આપણે પૂછી નાખા. મારા બેટા હમણાં રજ કરી નાખો ધ્રુવ પડ જા. અચ્છા, આ પૂંખે ટ્રેક્ટર છે. અલા ઘઉં લાવજે થઈ લાવ નાખા.
હળો, લાવો.
હા હા, ના ના, ટ્રેક્ટર તૈયારી સાબાઈ. બસ, હવે ટ્રેક્ટર વાળો આવ્યો તો બોલા હે જલ્દી હેડ, આ પૂંખે જા.
ટ્રેક્ટર
એ આબા દે.
એ બાજુ લે, ભાઈ ભાઈ મોટું પેલી નાખી બાજુ.
એ પેલો એ રોમલા, આ ડુકલું લઈ રે. એ ઉભા રહો ભાઈ, પેલા મારા કાકાના બાજુ પછી ચાલુ કર. એ જોઈ રહ્યા ચાલુ કેડા હે.
આડું છે આડું ભાઈ. ટ્રેક્ટર વાળો તું આબા દે, તું ભાઈ બેસ. અલા કોઈ છેડતો નહીં, આટલું છે, આટલું છે.
પણ કાકા લગીને કરતી રડી લે હે નહીં.
આ તો તું ત્યાં ટ્રેક્ટર વાળો તું આ તું બેસ માં કાકા, તું ટ્રેક્ટર અડતું નહીં.
આ ઊભું રખાવો હમણાં, હાલ તરત ઊભું રખાવો, આપણે જાતે છોડીએ.
હારો ચેવું શેરી ચેવું બેહારું. હો
અને ચેડે મારા ભાઈને પેલા રોમાને બધા ચેડે બેહાઈ ગયો પછી.
સ્ટાર્ટ.
તું તો ટ્રેક્ટર ભાઈ તું છેડતો નહીં કોઈ બરોબર. એ એ જાય છે, એ જા છેડ આમ છે હસે છે દાબીને હારો
કઈ જાય.
એ હવે ચેડે બેસી જાઓ.
હવે બેસી જાઓ. હવે બેહો લ્યા. હવે ઉભા રહો, ઉભા રહો, આ ફેદી નાખ્યું. હેલો,
લાલા, તાર પગમાં આવ્યું છે તો કોઈ વાંધો નહીં, આપણા ઘરનું જ ખેંચી છે.
હવે હેલો લે
એ બેસી જાઓ.
હેલો, બેસી જાઓ. હવે લે. હા, એમ બેહવું જોવે. હેલો બા.
નહીં બે આવું,
અલ્યા એ વાંચો ઉપાડે સુબારો.
કાકા, તો ઓટોમેટિક ઊંચું થઈ ગયું વાળવા ગયો.
માર નહીં બે આવું. તમે તાર તમે છેડો.
અલા ઉઠાડો, બેસ બેસ, જોરા બેસ.
ના, તમે છેડો. ના, તમે છેડો.
અલા બેસ, આઈ જાય થઈ જાતો એને
માર નહીં.
મને ચો એ જતો રે, મને એકલા ચો બે હારો છો.
જોરા હેડો. એને ઓલા જેટલો વજન છે લ્યા.
હેડ લે, આયરો આપણે.
ઓલા જેટલો પણ.
તાનો વજન છે એનો, ઓલા જેટલો વજન છે. હેડો. હા, ત્યાં તું. હા, હેડો. હવે બધું શેડાઈ ગયું અને એના ચારા વાળા એટલા નાખી અને હદનું પાણી રાતે આવશે, બધું હમું કરી નાખો.
હા,
હો, કમ્પ્લીટ થઈ જાવ તો પાછું.
હારું હડો. હા હો.
હા, હવે શેડાઈ ગયું છે.